58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67 રૂપિયા, 67 રૂપિયા, આ બધો 66, 67, 67 રૂપિયા, 67 રૂપિયા. નોંધો ભાઈ, તમારા કોઈના નથી હો. 67 રૂપિયા, 67 રૂપિયા.
30થી 40. મંદી છે કે તેજી?
મંદી હાલે ભાઈ, લગન ગાળા.
મંદી છે. ટમેટામાં
ટમેટા મંદી, 5 રૂપિયા કિલો.
રૂપિયા ભાવ છે એક કિલાના. ક્વોલિટી જોઈ લો તમે.
29, 29, 29 ખાલી, 29 ખાલી.
સો ખેડૂત મિત્રો, મજામાં છો બધાને? જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં તારીખની વાત કરી 6/2. કાલથી લગ્નગાળો વધારે છે 7-8 તારીખનું, પછી 10, 9, 10, 11, 12, 13 કન્ટિન્યુ લગ્નગાળો છે. આમ ગણો તો કાલથી શરૂ થઈ જાય ધીરે ધીરે, એટલે રીંગણામાં થોડોક વધારે થોડી ઘણી તેજી રહેશે આજ કરતાં. એ તો કાલની કાલ ખબર પડે, પણ એક કઈ શકીએ અંદાજે એમ કે આનું આમ થઈ શકે. બાકી તમે બીજી શાકભાજીમાં જોઈએ તો મંદી વર્તાય છે. હવે ટૂંક જ સમયમાં તમામ શાકભાજીને બધાને વાવેતર કરવાનું હોય, રેડી કે નથી કરવાના? કરવાના છો તો આપણે કારેલાની વેરાયટી તમને બતાવી. કાલ જો કે આપણે એનો ફેસબુકમાં વીડિયો આવ્યો તો ઘણાના રિસ્પોન્સ આવી ગયા છે, પણ ઘણા કારેલા તુરિયા એવું બનાવેલું હોય. રેડી? પહેલાં આપણે કારેલાની આ વાત કરી લઈને પછી આપણે એ મુદ્દા ઉપર આવીએ. આ છે આઈએમડીસીના હરિતા. રેડી? એની ક્વોલિટી કેવી થાય છે એ હું તમને બતાવી દઉં. જોઈ લો આ સ્ક્રીન ઉપર આ રીતનું લાંબુ જે તમે કહીશો આ ટાઈપનું એ રીતનું થાય છે. બાકી આપણી માવજત આપણે કેવું દઈએ, રેડી? આપણે આપણા શરીરમાં સારું ખાઈએ તો આપણું શરીર તંદુરસ્ત રહેવાનું છે. એ છોડને આપણે એમ હોય કે પાણી પાયા જ કરીએ અને જરૂર હોય પોષક તત્વોની, કેલ્શિયમ બોરોન છે, પોટાશવાળું ખાતર છે, શરૂ થાય પછી એવું આપણે ન દઈએ કે છોડ કારેલું કંઈ મોટું નથી થવાનું. કાલે એક ભાઈને ફોન આવ્યો તો એ પ્રમાણે અંદાજે હું તમને આખી વાત કરું છું. રેડી? આ છે ડ્રીપ કે પ્લસ. તમે અત્યારે તુરિયા બનાવ્યો હોય, દુધિયા બનાવ્યો, આ તો એક ઉદાહરણ લઈ લઈએ. દુધિયાના ભાવ બે દીથા મંદી છે એટલે એવું ન હોય, પણ શીશા બળી જતા હોય તો એક ઉપરથી ફૂગનાશક પ્લસ એને ખોરાક જોવે. આપણે પણ જેમ જમીએ છીએ તમે એને ખોરાક જોવે. તો જેને કારેલા બનાવ્યો, કારેલું બહુ મોટું ન થતું હોય, રેડી? તમને ધારે પ્રમાણે એમ લાગે છે કે નથી થતું, તો આ પાઈ દો એટલે આકારમાં ફેરફાર થાય, શાઇનિંગમાં ફેરફાર થાય, રેડી? બધી રીતે ફેરફાર થશે જેને કારેલા બનાવેલા હોય એની વાત છે. આ તરબૂચ ટેટીમાં હાલે. તરબૂચ ટેટી કોઈ બનાવ્યું છે? હા. વજન વધારવો છે ટેટીમાં? હા. તો આને પાઈ શકાય. રેડી? એ પણ કહેવું પડે, નકર પછી ખબર ન પડે. આમાં એવું હોય અમુકને, કેમ કે ઘણાને એમ જ છે કે અહીંયા રાજુભાઈ દવા બતાવે એટલે કોઈ બિયારણ રાખતા નહીં હોય. ઘણાને હજી એ જ વેમ છે. એવું નથી. આપણે સિઝન હોય બધું બાજરી હોય, બાજરીનું બિયારણ મળી રહે. રેડી? બાજરી હોય તો બાજરીનું છે, તલ હોય તો તલનું બિયારણ રાખીએ છીએ, મગફળી હોય તો મગફળી છે, મગફળી હોય ડુંગળી સિઝનમાં હોય તો ડુંગળીનું બિયારણ, સિઝન વાઇઝ બધું બિયારણ આપણી પાસે મળી રહે, તમામ દવા મળી રહે છે. આપણે કેવું પડે, કેમ કે અમુક વખત ખેડૂતને જે ન ખબર હોય કે એક ધારી દવા જ બતાવે તો હું દવા જ રાખતા છે. આપણે તમામ બિયારણ રાખીએ સિઝન વાઇઝ. રેડી? તમારે સમસ્યા હોય તો કહી શકો છો. એગ્રોનું એડ્રેસ આપેલું છે લોકલ ખેડૂત માટે ખાસ કરીને. જે અમીજરા શોપિંગ લખ્યું તળાજા જે માર્કેટિંગ યાર્ડ છે એની સામું જ આપણો એગ્રો છે, લોકલ ખેડૂત ખાસ કરીને. બહાર ના હોય એને તો બહારથી ગોતીને જ આવવાનું હોય. રેડી? કાલે એક દાદા આવ્યા હતા એટલે એમ હતા અમારા વિસ્તારનાથી પણ બીજા તાલુકાના, ઠેઠ ગામમાં વહી ગયા કે આવો, પછી પાછા આવ્યા એમ. એટલે હવે કોઈ પ્રશ્ન હોય તો કહેજો. છોડનો વિકાસ વૃદ્ધિ ન થતો હોય તો પી સ્ટાર, એટલા માટે આ પી સ્ટાર બતાવવું એટલે જરૂર છે, હસી સાથે બતાવું છું. જે ખેડૂતે વાપર્યું એને પાછું માગ્યું, રીંગણી પાયું હતું કે પાછું પાઈ દો, રિઝલ્ટ સારું હતું. એ ભાઈ પાછું ડુંગળીમાં પાયું હતું લિક્વિડ ફોર્મમાં ડીઈપી. બહુ સારી વસ્તુ છે. આપણે નહીં ઉપયોગ કરીએ, આપણે ઠેલી દઈ દેવી છે. ઠેલી દેવાથી ખર્ચો વધે, પછી માર્કેટમાં લઈને આવી ત્યારે ભાવ ન હોય ત્યારે પછી પાછા રાજુભાઈ આ રીંગણાના ભાવ ઓછા થઈ ગયા છે અને સારું નખાઈ ગયું હતું, વધારે નહોતું દેવાની જરૂર નહીં, બે ઠેલી આપી દીધી. જરૂર ઓછી તો આપણે ક્યાં દઈશ. આ બંને કોમ્બિનેશન સારું છે, પોટાશ ખાતર, ફોસ્ફરસ, આ બે આવી ગયો, ઘણો ખરો રીંગણાનો ખોરાક આવી જાય. આપણે એવું તો નહીં જ કરીએ આપણે, કેમ કે આપણે થોડુંક અલગ જ હાલવું છે. ન જરૂર હોય એ દઈ દેવાનું, જરૂર હોય એ દેતા નથી. રેડી? એટલે આ થોડીક તકલીફ છે. પછી આપણે વેચવા જાય ત્યારે ભાવ કાંઈ અલગ હોય. હવે એ મુદ્દા ઉપર નથી જવું. મળીએ આપણે આગળના જે શાકભાજીના હરાજીના વીડિયો સાથે ખેડૂત મિત્રો.
હેલા હાય હાલ બાંધી ચાલો.
શું ભાવ પડ્યા?
હાલો હાલો હાલો.
65. આ રીંગણામાં 65 રૂપિયા ભાવ પડ્યો છે. આ ક્વોલિટી છે, 65 રૂપિયા.
હાલો હાલો કરો રાજી. 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા લાવો તો ભાઈ. 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા, 57 રૂપિયા, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા, 67 રૂપિયા લાવો તો. 67 રૂપિયા ભાઈ, 67 રૂપિયા થાય, 67 રૂપિયા બાંધો સંદુના. હાલો ભાઈ, ઓલામાં 50 ક્યાં?
67 રૂપિયા એવા છે.
50, 55, 55 રૂપિયા, 60, 60 રૂપિયા ભાઈ, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા, 65 રૂપિયા ભાઈ મુકા, 65 રૂપિયા ભાઈ, લાવો ભાઈ, 65 રૂપિયા, 65 રૂપિયા બાંધો સંદુના.
65 રૂપિયા આમાં, એક કિલોના 65 રૂપિયા.
હાલો ભાઈ, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50, હાલો તો ભાઈ, 50 રૂપિયા અમારા મંગુ માટીના પાકા ને. હાલો 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા, 67 રૂપિયા નોંધો ભાઈ, તમારા કોઈના નથી હો. 67 રૂપિયા, 67 રૂપિયા, 67 રૂપિયા બાંધો મગું મળીને હાલો.
67 રૂપિયા ભાવ પડ્યો છે આમાં.
નકર આ પાછું નાખશે રૂપિયો. 61, 61 મટકામાં 61 રૂપિયા નાય ભાઈ. એક 62, 62, 62 રૂપિયા વરો કરો. હાલો ભાઈ, 62 માં દો બે ગાડી. હાલો હાલો, આખાને મૂકો 62 ભાઈ ફૂલા. હાલો ભાઈ, હાલો 62 થયા. અમે 62 આખાના 62 લેવાની બોલો.
ઓલે આપણે લઈ અશોકભાઈ.
63, 64, 65, 66, 67, 68, 69, 70, 70, 71. હા, પણ ક્યાં ના પડે આપડે? 71 રૂપિયા, 71. હાલો ભાઈ, લેવાની બોલો. 71 થયા હરીભાઈ, 71 રૂપિયા બાપભાઈ, 71, 71 રૂપિયા. હાલો ભાઈ, પકડો. હાલો પકડો, 71 માં જોવે ના.
71 રૂપિયા ભાવ પડ્યો છે.
52 હો, 52 500 લઈ.
71 રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં.
ભટકન 52 5. હાલો, કેટલા મૂકું ભાઈ? કેટલા મૂકું દીનાભાઈ?
પછા મેકો ને આપણે.
50, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા ભાઈ, 62 રૂપિયા, 65 રૂપિયા ભાઈ, 65 રૂપિયા. હે, ક્યાં 60, ક્યાં 60, 64, 65, 66, 68, 69, 70, જાદવ આપો શૈલેષભાઈ ને.
બ બ બ બ બ
હા, વોટનો માલ છે.
70 રૂપિયા ભાવ પડ્યો છે આમાં એક કિલાનો.
કેટલા મૂકું ભાઈ? 40 રૂપિયા. ત્રણે ત્રણે એક હરખી છે ને ભાઈ? 40 રૂપિયા ભાઈ, જોવે લીલા. 40 રૂપિયા ભાઈ, 40 રૂપિયા. 41, 42, 43, 44, 45, 45 રૂપિયા ભાઈ, 45 રૂપિયા. અરે વાહ, એક આ એક 45 રૂપિયા દાદુભાઈ, 45 રૂપિયા ભાઈ. હે, સારું છે. હા, એમ 46, 47, 48, 49, 50, 50, 50 રૂપિયા. એક લેવી તમારે? એક લેવી. હાલો, આ બાંધો. એક બીજું બેન, એક નાથાભાઈ ને એક કોને જોવે? હાલો, એક પેલા બાંધી દો
50 રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં, 50. આ છે લીંબુ,
ભાઈ. હિંમતભાઈ, મોટું એક કાઢજો તો ભાઈ ને.
20 રૂપિયા ભાવ પડ્યો છે લીંબુમાં. આ પ્રમાણે ક્વોલિટી છે. ભીંડામાં ભાવ પડ્યો છે?
45 રૂપિયા.
45. આ ક્વોલિટી છે ભીંડાની. લીલી સોળી
30 થી 40 રૂપિયા.
30 થી 40. મંદી છે તેજી?
મંદી હાલે ભાઈ, લગન ગાળા.
મંદી છે. ટમેટામાં?
ટમેટા મંદી, 5 રૂપિયા કિલો.
ટમેટામાં ફૂલ મંદી, 5 રૂપિયા ભાવ છે કિલોના.
10 રૂપિયા.
ઈંડમમાં 10 રૂપિયા, દેશીમાં 5. કોબી?
કોબી 5 રૂપિયા. કોંગ્રેસ.
5 રૂપિયા.
કોંગ્રેસમાં જ આવે. કાલમાં ફેમસ આવા હે. કાલમાં ફેમસ થઈ જવા જોવે અપાય છે.
શું ભાવ પડ્યા ભીંડાના? 45 રૂપિયા છે. આ પ્રમાણે ક્વોલિટી છે ભીંડાની. મેથી છે. હા, મેથી શું ભાવ પડ્યો? 3 રૂપિયા ભાવ પડ્યો છે મેથીમાં આજમાં.
ઓલા કરતા ઈ વાસી છે રૂપિયો.
આ તાજી છે, તાજીમાં 3 રૂપિયા.
રૂપિયો જ
હરીગવો છે. હરીગવામાં ભાવ છે?
ઓલા થતા
હરીગવો
નહીં. અહીં આવો, અહીં આવો. એક નો હવે પડ્યો.
50 થી 60 રૂપિયા ભાવ છે હરીગવામાં, 50 થી 60. કાકડી છે દેશી.
એ ભાઈ, અહીં આવો ને મારા બાપા.
કાકડીનો ભાવ?
આઠ છે, મેં ગણ્યા, તમે ગણી લ્યો.
કાકડીમાં 20 રૂપિયા.
આમ રાખીને કરાય મારા પ્રભુ.
20 રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો.
વાલોરે બે ના મેકોની છે, બે વાલોરી ભાઈને આપી દેજો લઈને.
આવડ્યા છે કાકડી.
હાલો, એ ગયો લખવાનું.
દૂધિયામાં
રૂપિયામાં 10, 7 ની 10.
7 થી 10. સારી ક્વોલિટીમાં 7 થી 10 રૂપિયા દૂધી. અલગ અલગ ક્વોલિટી છે.
25 રૂપિયા ઉપાડો. રોમાં ખ્યાલ આવી જાય.
બોલરમાં?
બે ફલર જ તે. રોમાં ખ્યાલ આવી જાય. આ થોડુંક
બોલર 40 રૂપિયા ભાવ છે બોલરમાં, સારો માલ. 1 કિલોના 40 રૂપિયા.
એ કેરી.
શેઠ, તુરિયાના ભાવ? તુરિયા છે અલગ અલગ ક્વોલિટી.
તુરિયા ક્યાં લીધો કાકા? પેકમાં આવશે. એ ઓલા 35 રૂપિયા છે, આમાં 30 રૂપિયા છે બે માં. 35? આમાં 35 છે ખાલી. માલ એક નંબર હો.
35 થી 30 રૂપિયા ભાવ પડ્યો છે.
લઈ લ્યો, આમાં 30 રૂપિયા તમારા લખી દે. હાલો, બાંધી ગયો ભાઈ. સારું કે અનકો લઈ લે, ઉર્દુ કરજો હવે. આ બધું થોડું થોડું અનકો થઈ ગયો.
શેઠ કોબીમાં?
કોબી 10 રૂપિયા ભાઈ.
કોબીમાં 10 રૂપિયા, સારો માલ. આ પ્રમાણે ક્વોલિટી છે. લીલી ડુંગળી?
કેટલી છે કોબી? 200 રૂપિયા. હવે બકાડો લાડુ કરો.
લીલી ડુંગળી શું ભાવ છે?
આ લવાય ને જરાક ટાઈમ કાઢી.
લીલી ડુંગળી
લીલી ડુંગળી 10 15.
10 થી 15 લીલી ડુંગળી. આ પ્રમાણે ક્વોલિટી.
તારું ખેઈ જા બંધ કર. એ બધું ગાડી જ છે ઈ જ. હાલે ખોલી કોબી ટકાઈ ગયા, ખોલવાની છે.
પાલક? પાલક
ખુલ્લી ગયેલી છે. પાલકમાં 2-3 રૂપિયા.
2 થી 3 રૂપિયા ભાવ છે જોડીનો પાલક. સકરિયા છે.
2000 ઉપર આપજો ભાઈ. ભરતભાઈ દકાના લખી નાખ. ભરતભાઈ દકાના.
સકરિયામાં?
સકરિયા 15 રૂપિયા.
સકરિયામાં 15 રૂપિયા ભાવ છે અને આ પ્રમાણે ક્વોલિટી છે સકરિયાની. ક્વોલિટી જોઈ લો.
આપણે વટાણા આવીને આવ્યા ને એ જાવ ને
દુધિયા?
એ બુધાના લગ્ન છે મામા. ભાઈ ઓલી ગાડી ઉતરાવજો માનસિંહભાઈ વાત. દૂધી 8 રૂપિયા. 7 રૂપિયા.
7 થી 8 રૂપિયા ભાવ છે આ ક્વોલિટી પ્રમાણે.
એટલે ભાવ ભાઈ સાંજે રાખેલે એમાં વૈયા જાય છે. ભાવ ભાઈ વૈયા છે.
સપ્તાહના ભાવ?
એ ભાઈ સપ્ટેમ્બર પડ્યો લીલી
25 થી 30 રૂપિયા ભાવ છે સપ્તાહ છે. આ પ્રમાણે ક્વોલિટી છે.
જેવી ક્વોલિટી એવો ભાવ એમ.
હવે આપણે આગળ લીલી સોળી આવેલી છે, એના ભાવ જાણી. શું છે સોળીમાં?
50 થી 55 રૂપિયા.
50 રૂપિયા ભાવ છે એક કિલાના. ક્વોલિટી જોઈ લો તમે સોળીની, સારો માલ છે લીલી સોળી. કાકડી?
કાકડી 25 થી 30.
25 25 થી 30 રૂપિયા ભાવ છે કાકડીમાં.
25 30.
આ કાકડી છે 25 થી 30 રૂપિયા કાકડી. તો આગળ આપણે હરીગવો પડ્યો છે અહીંયા. શેઠ, શું ભાવ છે હરીગવાના? હે, 70 રૂપિયા. આ સારી ક્વોલિટી માલ છે, 70 રૂપિયા ભાવ છે. જેવી ક્વોલિટી એવા ભાવ. મરચામાં 35 રૂપિયા ભોલર મરચા. સેવલિયો ગુવાર 60 રૂપિયા ભાવ છે, સેવલિયો ગુવાર છે.
2 કિલોમાં 5-10 રૂપિયા વચ્ચે
ટેટી આવેલી છે 25 રૂપિયા ભાવ છે ટેટીમાં એક કિલાના.
આ રીંગણામાં 68 રૂપિયા ભાવ આવ્યો છે, 68, 68 રૂપિયા એક કિલોના ભાવ.
ખાલી 28, 29, 29, 29, 29 ખાલી, 29 ખાલી, 29. ભાઈ ભાઈ બાંધ એને ભાઈ.
લીંબુમાં 29 રૂપિયા ભાવ પડ્યો છે.
લાવો તમારે પાંચ જોવો ને.
આ પ્રમાણે ક્વોલિટી છે લીંબુની.
આ કેટલી છે? બે. આ કોની છે?
5 કિલો લેવાના.
શેરિયા મરસા છે આ, 60 રૂપિયા ભાવ છે,
એક શિવ ફરસાણનું જોખાવી દેજે.
60 રૂપિયા કિલોનો ભાવ.
એક 19 કિલો ઓલા.
આ પ્રમાણે ક્વોલિટી છે. શેઠ, કોબીનો શું ભાવ છે? કોબી 7 રૂપિયા. મંદી આવી. ટમેટા? ટમેટામાં 7 રૂપિયા. દેશી માલ છે આ પ્રમાણે. લીલું લસણ 30 રૂપિયા. આ પ્રમાણે ક્વોલિટી છે લીલા લસણની.